જે તલમાં સુકારો આવે છે ને એનાથી આપણે ઘણું બધું નુકસાન થાય છે અને આપણે વૃદ્ધિ પણ ઓછી થાય છે. જો તમારે કપાસ વાવવો હોય તો એ તલહેરા તમે નાખજો. જો મગફળી વાવવી હોય તો એને ભેજ વધી જાય છે. તલવાળા પડામાં આપણે મગફળી વાવીને તો પીરાશ મારશે જ નહીં. તમે ડીએપી નાખો તોય ભલે, ન નાખો તોય ભલે. તો તમારે એક ક્યારો પાઈ અને ટ્રાય કરી લેવાની કે આમાં તલ આપણે કેટલા બૈરા છે કે નથી બૈરા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે ખૂબ મસ્ત વિડીયો તલનો લઈને હાજર છું. આપણા ઉનાળુ તલ ઉગી ગયા છે. આજે શનિવાર છે, આવતા શનિવારે આપણે વાવેતર કરેલું છે અને આજની તારીખ છે માની લ્યો કે 24 તારીખ છે આજે, અને 24/1/2024 અને અત્યારે મારા તલ ઉગી ગયા છે. હું તમને વિડીયોમાં બતાવી રહ્યો છું એ પ્રમાણે કમ્પ્લીટ દેખાવા માંડ્યા છે. અને આજે શનિવારથી શનિવાર એટલે કે 7 દિવસ થયા છે, તો એમાં આપણે 2 વખત પાણી પાયા છે. એક ફેરે પાણી પાઈ પછી 2 દિવસ નહીં પાવાનું અને વળી પાછું આપણે પાણી પાઈ દીધું છે. એમાં આપણે 2 પાણી પાઈ અને હવે તલને આપણે પાણી પાતા નથી. અને પાણીની સાથે આપણે ગોલ પણ દવા નાખેલી છે અને બાસાલીન, પેન્ડેલિનની બાસાલીન જે દવા આવે છે ખડની, એ પણ આપણે નાખેલી છે. તો પણ સરસ મજાનો તલનો ઉગાવો આવે એવું મને દેખાઈ રહ્યા છે. હજી તલ ઉગતા આવે છે અને ઠંડીને લીધે તલ મોડા થઈ શકે છે. તમે ચિંતા ના કરતા કે આપણા તલ નહીં ઉગે. તમારા બધાના કદાચ કાંઈ રોકાણા હશે, મોડું થયું હશે તો તલ તો પણ નીકળી જશે અને સફેદ તલ તો આરામથી નીકળી જ જશે. અને જેની પાસે કાળા તલ છે, જેની કાળા તલનું વાવેતર કરેલું છે, એને એક ભલામણ છે કે વાવી અને 2 થી 3 દિવસ એને જવા દેવાના. જેમ કે હું આને કહું છું કે 2 દિવસ પછી પાણી આપવાનું, તો કાળા તલને 3 દિવસ પછી પાણી આપવાનું. કાળા તલ છે ને એ મોડા ઉગે છે, એટલે જેથી કરીને આપણે પરબારા પાણી આપી દઈએ ને તો પછી નીકળવા ટાણે જમીન સુકાઈ જાય. એટલા માટેથી એને 1 દિવસ પાણી લેટ આપવાનું, તો પણ એનો સરસ ઉગાવો આવે છે. અને કાળા તલ મોડા ઉગશે પણ એ પણ ઉગી જાય. અને તલ આપણે કહીને કે 3 થી 4 દિવસે ઉગે છે, પણ ઠંડીના હિસાબે અઠવાડિયું, 10 દિવસ અને 12 દિવસે કાયદેસર તમારા તલ એમ થાય કે હવે કાયદેસર ઉગી ગયા છે. તો ઉગ્યા ભેગીની હવે માવજતની આપણે વાત કરી મિત્રો, તો આપણે તમને વિડીયો મેં આગળ નાખેલો છે તલ વાવેતર માટે કે આપણે ચિપ્સ ભાઈ સલ્ફર છે, પછી એરંડીનો ખોળ છે, 20-20-0-13 છે, એવા બધાય ખાતરોનો આપણે પાલો કર્યો, ઝીંક પ્લસ છે ઓમકારનું, એવો બધો પાલો કરીને આપણે આને વાવેતર કરવા ટાણે પાયાના ખાતર આપેલા છે. પ્લસ આપણે જે વાત કરી કે ગોલ દવાની અને પેનેલિનની, તો એ પણ આપણે પાઈ છે. હવે વાત કરું તમને કે હવે આને આપણે ફરી દવા મારશું, કારણ કે હવે દેખાતા આવે છે એટલે કોઈ ખપેડી આ તે ખાય નહીં, એટલા માટેથી આને ફરી એક હવે છે ને 20 દિવસ સુધી કે આપણા તલ મોટા થઈ જાય ત્યાં સુધી આપણે દવાથી જ આને મોટા કરશું ને નરવા રહીએ એ પ્રમાણે. અને ઠંડીનું રાવું છે મિત્રો, મેં ઘણાને વિડીયો પહેલાં વાત કરતા આપણે પહેલાં વિડીયો બનાવેલા હતા કે ભાઈ 15 તારીખ પછી આપણે તલનું વાવેતર ખરેખર કરવું જોઈએ. તો ઘણા ખેડૂત મિત્રોએ વહેલું કરી દીધું હતું. તો આપણે એવું હતું કે એને એવું હોય કે ગરમીનું રાવું આવી ગયું છે, હવે ઠંડી નહીં આવે. પણ મને મિત્રો એવી મનમાં શંકા હતી કે ઠંડીનું રાવું ચોક્કસ આવે જ છે આ સમયે, ગમે ત્યાંથી ઠંડી આવી જાય આપણે જ્યારે તલ વાવવાનો ટાઈમ થાય ત્યારે. અને ખરેખર ઠંડી આવી ગઈ, જ્યાં મનમાં સપને નહોતું કે ઠંડી આવશે. એટલે એવી બધી આપણે કોઈ નડતર ઉપર નહીં બને, કારણ કે એક બે દિવસનો બહુ વધી ઠંડી વધારે રહીએ. આમ તો જનરલી દિવસેનો તડકો હોય છે. ઠંડીની તલની કાયદેસર વૃદ્ધિ નથી થતી. એટલે બહુ આપણે આગતરા તલ વાવી, વહેલા વાવી તો હાલો માની લ્યો કે બરતા નથી તલ, પણ એ વૃદ્ધિ પણ સારી ન કરે, એના એના દિવસો ગણાતા જાય પણ વૃદ્ધિ સારી ન થાય. અને જે આપણે પાછતરા તલ વાવીને એ તલની વૃદ્ધિ એકદમ થાય ઝડપથી અને તલ નરવા નીકળે છે. તડકાના હિસાબે એમાં કોઈ રોગ નથી આવતો અને તંદુરસ્ત સરસ મજાના તલનો ઉગાવો આવે છે. આપણે નાખી 1.5 કિલો નાખી કે કિલો નાખતા હોય કે 2 કિલો નાખતા હોય. અને તલ નાખવાની એક પ્રોસેસ છે મિત્રો, જેની જેવી જમીન હોય એ પ્રમાણે કોઈ કિલ્લાનું પણ વાવેતર કરે છે, કોઈ 1.5 કિલાનું કરે છે, કોઈ 2 કિલાનું કરે છે. એટલે સફેદ તલ આપણે વાત કરીએ તો 1.5થી 2 કિલો અમારા એરિયામાં વાવેતર થાય છે. પછી ઠંડી એરિયો હોય, અમુકને આ ડુંગરાળ જમીનમાં મીઠું પાણી હોય તો તલના ઉગાવા પણ સરસ આવે છે. પ્લસ મિત્રો વાત કરી તો આપણે જે આ તલ છે તો તલમાં હવે આપણે આ દવાથી આને મોટા કરી દેવાના છે. અને પછી જ્યારે પાણી આપવાનો ટાઈમ આવશે અને પિયત આપવાનો ટાઈમ આવશે ત્યારે આપણે એકાદો ક્યારો તમારે પાવાનો. મારે પાણી મીઠું છે, ઘણાને મીઠું હોય ઘણાને ન હોય, તો તમારે એક ક્યારો પાઈ અને ટ્રાય કરી લેવાની કે આમાં તલ આપણે કેટલા બૈરા છે કે નથી બૈરા. જો તલ બરે તો વળી 2-4 દિવસ વધારે લંબાઈ દેવાનો અને મોડું પિયત આપવાનું, જેથી કરીને તલ ડૂબે નહીં ને તો તલ બરે નહીં. તલ ઉપર આમ રપટ ફરી જાય ને એટલે તલ બરી જાય છે. એ તો બધાને ખબર જ છે કે આપણે ચોમાસું તલ વાવતા તો વરસાદ આવે પાછો વાવી આવ્યા હોય તો તલ ઉગતા પણ નહીં. તો હવે આપણે અત્યારે આપણે વાવેતર વિશે તમને બતાવી દીધું છે વિડીયોમાં. કદાચ અત્યારે તમે આ ચેનલમાં નવા હોય તો તમને ખબર ના હોય તો એ પણ વાત કરી દઉં, અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને ઘણા ખેડૂત મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરે પણ નોટિફિકેશન ઓન નહીં કરો ને તો મારો વિડીયો તમને આવશે ને તો એ સ્કેપમાં આવશે, પણ તમને નોટિફિકેશન નહીં મળે એટલે તમે તરત ના જોઈ શકો. જ્યાં અત્યારે આપણે જરૂરિયાત વિડીયો હોય કે આજે અત્યારે કોઈ રોગ આવ્યો છે કે આ છે તે કોઈ આપણે ઉપયોગી વિડીયો બનાવ્યો તાત્કાલિક જોવા માટે, તો આપણે એવો કાંઈ ફાયદાવાળો વિડીયો હોય તરત જોવાનો ઉપયોગી હોય તો તમે નોટિફિકેશન ઓન નહીં કરેલી હોય ને તો તમે 2 દી પછી તમે વિડીયો જોવો તો શું કામનું, તો એનો તો ટાઈમ વયો ગયો. હવે તલના વાવેતરનો વિડીયો મેં નાખ્યો છે, તમારા સુધી પહોંચ્યો નથી, તો એના માટે હવે પછી મોડો મોડો તમે 15 દિવસે તમે તલ વાવી લ્યો પછી તમને જોવા મળે તો એનો કોઈ મિનિંગ નથી. એટલે બેલ આઇકનમાં નોટિફિકેશન ઓન કરી રાખવાની, અને કદાચ કોઈને નોટિફિકેશન ન મળતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોય અને અનસબસ્ક્રાઈબ કરો અને ફરી પાછી સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકન ઓન કરી દો, એટલે તમારે એ પ્રશ્નમાંથી જ નીકળી જશો. અને ફેસબુકમાં જો આ વિડીયો જોતા હોય તો એને પણ એક આગ્રહ છે કે તમે યુટ્યુબમાં જોડાઈ જાઓ. યુટ્યુબમાં, ફેસબુકમાં પેજમાં આપણે લિંક નાખેલી છે, તો એ લિંક ઉપર ક્લિક કરશો ને એટલે તમે યુટ્યુબમાં આવી શકશો અથવા khedut Mitra ચેનલ સર્ચ કરી શકશો અને તો પણ તમે યુટ્યુબમાં આવી શકો. એટલે યુટ્યુબમાં એક દી વહેલો વિડીયો નાખું છું ને ફેસબુકમાં એક દી લેટ નાખું છું. એટલે તાત્કાલિક વિડીયો જોવા માટે તો તમારે યુટ્યુબમાં જ જોડાઈને રહેવાનું છે બધાને, ખાસ તો યુટ્યુબમાં જ જોડાવાનું છે એવી બધાને ભલામણ છે. અને અત્યારે મિત્રો એક વાત કરવી છે મારે, હું વર્ષ દિવસે આ વિડીયો બનાવું છું ને 48K subscriber મારા પૂરા થવા આવ્યા છે. તો મારે હવે તમારી એક થોડીક મદદની જરૂર છે કે 2000 સબસ્ક્રાઈબર ઘાયે ઘા જલ્દીથી થાય એવો રસ્તો તો બીજો તમારા સપોર્ટ સિવાય કાંઈ નથી મિત્રો. જો તમે ધારો તો આ વિડીયોને ખૂબ શેર કરી શકો છો, જેથી કરીને 2000 સબસ્ક્રાઈબર ઘાયે ઘા પૂરા થઈ જાય. આ વિડીયો વધુ વાયરલ કરી શકો છો અને આ વિડીયોમાં લાઇકને પૂરેપૂરો સ્કીપ કર્યા વિના તમે વિડીયો જોશો એટલે આ વિડીયો ગ્રોથ કરી શકે અને 2000 સબસ્ક્રાઈબર પૂરા થાય, 50K subscriber થઈ જાય તો બધાનો સપોર્ટ મને મળે છે. અને અવારનવાર વિડીયા, નવીન ખેડૂતના વિડીયા જોવા માટે, નવી ટેકનોલોજી જોવા માટે આપણી આ ચેનલમાં તમે કાયમ માટે જોડાઈને રહ્યો. અને મિત્રો જ્યારથી હું વિડીયો બનાવું છું, જે મને મારી માહિતી હોય, મારી પાસે સચોટ હોય ને એ જ હું તમને કહું છું. કાંઈ ગેરમાર્ગે કોઈ દી દોરવાનો મારો પ્રયત્ન નથી રહ્યો. હું ઘણા એવા વિડીયો હોય છે કે આપણે ખોટું બનાવી અને ખોટું બોલી અને આપણે વ્યૂ મેળવી શકીએ છીએ, પણ હું એવો કોઈ પ્રયત્ન નથી કરતો, કારણ કે આપણે જે ચેનલ છે એ ખેડૂતની છે. હું પણ ખેડૂતનો દીકરો છું, જોવાવાળા તમે ખેડૂતના દીકરા છો, તમને ગેરમાર્ગે દોરવા એ કંઈ વ્યવહારિક વાત નથી. એટલે મારા વિડીયો વ્યવહારિક હશે ને કાયદેસર હશે. જો તમે ખેડૂત છો, કાયદેસર રીતે ખેતી કરો છો, તો તમે આ ચેનલમાં જોડાઈને રહ્યો, તમને ભવિષ્યમાં ઉપયોગી વિડીયો તમને મળતા જ રહેશે. ભલે આ વિડીયો તમે તલ નથી વાવ્યા તો તમારા માટે, હાલો તમે તલ નથી વાવ્યા તો ઉપયોગી નથી એવું ન સમજો, તમારા માટે પણ એવા સરસ મજાના બધી પ્રકારના વિડીયો હું બનાવતો આવું છું, જે મને આમ મગજમાં બે કે આ વિડીયો આપણે ઉપયોગી બને એમ છે તો હું વિડીયો બનાવતો આવું છું. ટ્રેક્ટરોના સમજવાના, વાવેતરના, વાવેતર શીખવાના, સાહ શીખવાના, ટ્રેક્ટર બાબત ઘણું બધું એવું છે, તેમજ ખેતી બાબતના ઘણા બધા એવા વ્યવસ્થિત વિડીયો છે આપણા જોવાલાયક ચેનલમાં, તો તમે સબસ્ક્રાઈબ કરી લ્યો અને બધાય જોડાઈ જાઓ. અને તલ વિશેની હવે વાત કરી તો મિત્રો આગળ વધી આપણે, તો આ ઉનાળુ તલ આપણે થ્રેસરમાં કાઢી છીએ, તમને ખબર છે, એના પણ વિડીયો આપણી ચેનલમાં છે. એટલે થ્રેસરમાં કાઢવામાં કઈ રીતે કાઢવા અને પાછળ સમય બહુ ઓછો હોય છે, એટલે થોડા સમયમાં આપણે તલને હકેલવા તો કેવી માટે, એ માટે આપણે ચોક્કસ પછી ફરીથી વિડીયા નાખશું કે ઝડપથી આપણા મોલ હકેલાઈ જાય ને આપણે ફરી આપણા પડામાં વાવેતર થઈ જાય. અને મિત્રો એક વસ્તુ કહી દઉં કે તલવાળું પડું છે ને એ ફળદ્રુપતા જમીનની ખરેખર વધી જાય છે અને તલવાળા પડામાં આપણે મગફળી વાવીને તો પીરાશ મારશે જ નહીં. તમે ડીએપી નાખો તોય ભલે, ન નાખો તોય ભલે, હાવ ચિંતા કર્યા વિના તલવાળામાં મગફળી વાવવી. ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ તલનું પિયત કર્યું છે તો મગફળી પીળી પડી જાય, પણ નહીં, એવી ચિંતા ન કરતા, તલવાળામાં મગફળી પીળી નહીં પડે. અને તલના જે તલેહરા છે, જો તમારે કપાસ વાવવો હોય તો એ તલેહરા તમે નાખજો, જો મગફળી વાવવી હોય તો એને ભેજ વધી જાય છે, જેથી કરીને એ તલનું જે કટિંગ થ્રેસરમાં થયું હોય એ આપણી ખાઈડમાં જે ગોબર જે દેશી ખાતર છે ને એમાં નાખી અને ટાઈસ કે ધૂળ નાખી અને એને મિક્સ કરી અને રાખી દેવાનું, એને પછી ભરવાનું. કેમ કે જો મગફળીમાં એમાં તલેહરા પાથરી દઈને આપણે તો મગફળી ત્યાં પીળી ને પીળી રહે છે, ભેજ વધારે પકડી રાખે છે. તલ ચીકણી વસ્તુ છે, ચીકાશવાળી, અને ત્યાં પાણીનો સંગ્રહ પડ્યો રહે ને એટલે માંડવી ત્યાં એ જગ્યાએ પીળી રહેશે જ્યાં આપણે થ્રેસરની ખરી હોય ને તલના બૈઠાને બધું રખડતું હોય અને ત્યાં હળે, ડૂસો હળી જાય, હાથીમાંય નથી નડતો થ્રેસરમાં હાકેલું હોય એટલે. પણ આ પ્રશ્ન થાય, પીળી પડે છે, એટલે આ અનુભવ છે. તો તમે એ ચોક્કસ તમને કહેવાનું થાય છે કે તમે આ વસ્તુ ધ્યાનમાં રાખજો કે મગફળી વાવવી હોય ને તો તલેહેરા ત્યાં ન પાથરતા, એને ખાઈડમાં ખેડવી અને ખાતર બનાવજો. અને મિત્રો, મેં હમણાં આગળ વિડીયો નાખ્યો તો અળસિયાનો, કે અળસિયાથી ખેતી કેમ કરવી, આ તે એ વિડીયોમાં વ્યૂ જ ના આવ્યા. જો મને એમ લાગ્યું કે આ બધું શું છે, આપણા વિડીયો ખેડૂત મિત્રો જોવે છે કે વૈજ્ઞાનિકો વીઆઈપી જોવે છે કે જેથી કરીને એમાં એ વિડીયોમાં વ્યૂ કોઈને જાણવું નહોતું અળસિયા બાબત. લ્યો, આપણે એક સારી એવી માહિતી આપણે હાંસિલ કરી હતી કે ભાઈ અળસિયાનું કેવી રીતનું ખાતર કરવું, તો આપણે જાણ્યું. તો પછી મેં વિડીયો, મને કંટાળો આવ્યો તો મેં વિડીયોને ડિલેટ મારી દીધો, જોવો નથી, ચેનલને ડાઉન કરે. તો મારે કોઈ એવો નવો વિડીયો નાખવો હોય તો હું એક બીક લાગે મને કે ભાઈ આ વિડીયોમાં વ્યૂ ના આવે તો ચેનલને ડાઉન કરે. આજે જાણવા લાયક જ મને એવું લાગ્યું હતું કે આ મારા ખેડૂત મિત્રોને આ અળસિયાનો વિડીયો ખૂબ ગમશે. અને એક પેશન ફ્રૂટનો પણ વિડીયો નાખ્યો, તો કાંઈક નવીન છે ને એ કોઈને નથી જાણવું. તમે ખાલી એટલા જ વિડીયો જોવો છો કે તમે તલ વાવ્યા છે તો તમે તલનો વિડીયો હોય ને તો તમે જોવો છો, બાકી તમને હમણાં હું ટ્રેક્ટરનો વિડીયો નાખું તમારી પાસે નથી તો તમે જોતા નથી. પણ તમે જોવો, જાણવા મળશે, ટ્રેક્ટર બાબત પણ જોવો, ભવિષ્યમાં કામ લાગશે. મારો વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી જ હોય એવું હું તમને જ એક દી પ્રૂફ થઈ જાય, તમે જોડાઈને રહ્યો કે ના ખરેખર મારી વાત સાચી છે અને ઉપયોગી જ વિડીયા છે, એટલે તમને ખાસ મજા આવશે મિત્રો. આ ખોટી વાત નથી, આ વ્યવસ્થિત વાત મેં તમને આજે કરી છે, જે છે એ સત્ય વાત કરી છે. અને આ એક ખાસ ભલામણ છે કે 2000 સબસ્ક્રાઈબર કેમ પૂરા કરવા એ હવે તમારા હાથની વાત છે. 50K subscriber થાય તો આપણે એનો ખાસ એક વિડીયો બનાવશું અને બધાને ધન્યવાદ કરશું. પણ 50K subscriber પૂરો કરવામાં હવે તમે કેટલોક સહકાર આ વિડીયોમાં કરો છો તે મારે આજે જોવાનું છે, જાણવાનું છે. ખાસ નમ્ર અપીલ, નમ્ર વિનંતી મારા ખેડૂત મિત્રોને, મારા ખેડૂત ભાઈઓને કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો એવી બધાને ભલામણ છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને તલના વિડીયો, દવા વિશેના વિડીયો, તલમાં જે કારિયાના વિડીયો, ફૂગ આવે એ વિડીયો જે આપણે આગળ નાખશું, હું તમને ચોક્કસ એના વિડીયો નાખીશ. અને જે તલમાં સુકારો આવે છે એના માટેથી ખાસ દવાનો વિડીયો નાખીશ મિત્રો.
તમારે આમાં જોડાઈને રહેવાનું છે. ખાસ ઉપયોગી વિડીયો છે એ જે તલમાં સુકારો આવે છે ને એનાથી આપણે ઘણું બધું નુકસાન થાય છે અને આપણે વૃદ્ધિ પણ ઓછી થાય છે અને તલનું બવાડું હોય એટલે ઘણાને સુકારો વધારે આવે છે, તો એના માટે આપણે સોલ્યુશન કાઢશું. હવે એટલે અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે વિડીયોને અહીં પૂરો કરી છે. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.